મિત્રો, અભિમાન એ એક એવી દુષ્ટતા છે કે જેને કોઈ પણ વ્યક્તિનો વિનાશ કરી શકે છે. અહંકારના કારણે વ્યક્તિ પોતાને મહાન સમજવા લાગે છે અને બીજાને નાનો સમજવા લાગે છે. અહંકારી વ્યક્તિ બીજાનું અપમાન કરતા અચકાતી નથી. આ દુષ્ટતાને જલ્દીથી છોડી દેવી જોઈએ, તો જ જીવનમાં સુખ અને શાંતિ આવી શકે છે. જેમ પથ્થર પાણીમાં પડે ત્યારે પોતાના વજનથી ડૂબી જાય છે, તેવી જ રીતે અભિમાન પણ આપને નષ્ટ કરે છે. આ દુષ્ટાંતને શક્ય તેટલી વહેલી તકે છોડવી. સૌથી મોટી ભૂલ એ છે કે આપણે આપણી ભૂલમાંથી કંઈ શીખતા નથી. ભૂલોમાંથી શીખીએ, આગળ વધીશું તો જ ચોક્કસ સફળ થશું. આપણે અવરોધોને કારણે નહીં, પણ આપણી નબળાઈઓ અને નકારાત્મક વિચારોને કારણે નિષ્ફળ જઈએ છીએ. તમારામાં વિશ્વાસ રાખો અને સકારાત્મક બનો, તો જ તમે સફળ થશો. સમય અમૂલ્ય છે, તેથી દરેક ક્ષણનો ઉપયોગ યોગ્ય રીતે ઉપયોગ કરો. આળસમાં અન્યમાં ગુસ્સો કરવો જોઈએ અને ઈર્ષ્યા કરવામાં સમય બગાડવો ન જોઈએ. જો તમે કોઈક નવું કરવા માંગો છો તો શરૂઆત કરવામાં સંકોચો નહીં. નવા કામમાં નિષ્ફળતા મળી શકે છે, પરંતુ તેનાથી નિરાશ ન થવું જોઈએ. નિષ્ફળતામાંથી શીખીને ફરી પ્રયાસ કરશો તો સફળતા ચોક્કસ મળશે. રાધે રાધે.